જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી આ ચેનલ આધ્યાત્મિક પંથમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે એ એકાદશીની જે પાપોને દૂર કરીને મુક્તિનો માર્ગ દર્શાવે છે, અને એ છે અજા એકાદશી. કહેવામાં આવે છે કે ભક્ત આ એકાદશીનું વ્રત કરે છે તેના જીવનના દુઃખો ઓગળી જાય છે અને હૃદયમાં ભક્તિનો પ્રકાશ ફેલાઈ જાય છે. તો ચાલો આજે સમજીએ કે કેમ શ્રાવણ માસની વદની અજા એકાદશીને વિશેષ માનવામાં આવે છે. તો સૌપ્રથમ જાણીએ અજા એકાદશીની પૂજા વિધિ વિશે. અજા એકાદશીએ ભગવાન વિષ્ણુના ઉપેન્દ્ર સ્વરૂપની પૂજા અને આરાધના કરવામાં આવે છે. આ દિવસે વ્રત અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી દરેક પ્રકારના પાપ દૂર થઈ જાય છે. આ દિવસે જલ્દી જાગવું, ત્યારબાદ નાવાના પાણીમાં ગંગાજળ મિક્સ કરીને સ્નાન કરવું. પછી ઘરની સાફ સફાઈ કરી આખા ઘરમાં ગૌમૂત્ર છાંટવું. ત્યારબાદ ભગવાન વિષ્ણુની પૂજા શરૂ કરવી. ઘરમાં પૂજા સ્થાને પૂર્વ દિશામાં કોઈ સાફ જગ્યાએ ગૌમૂત્ર છાંટવું અને ત્યાં ઘઉં રાખવા. પછી તેના ઉપર તાંબાનો લોટો કે કળશ રાખવો. લોટાને જળથી ભરવું અને તેના ઉપર અશોકના પાન રાખવા અને પછી તેના ઉપર નારિયેળ રાખવું. આ પ્રકારે કળશની સ્થાપના કરવી. પછી કળશ ઉપર તે તેની પાસે ભગવાન વિષ્ણુની મૂર્તિ રાખીને કળશ અને ભગવાન વિષ્ણુની પૂજા કરો. દીવો પ્રગટાવો. તે પછી આખો દિવસ વ્રત કરો અને બીજા દિવસે કળશની સ્થાપના હટાવી દો. પછી તે કળશનું પાણી આખા ઘરમાં છાંટવું અને બાકી રહેલા પાણીને તુલસીમાં નાખવું. શ્રીમદ ભાગવત કથામાં એક બ્રાહ્મણની વાર્તા છે, જેનું નામ અજામલી છે. તેના લગ્ન સારા ધાર્મિક પરિવારમાં થયા હતા અને તેમ છતાં તેને એક વેશ્યા સાથે પ્રેમ થયો. તે ખૂબ જ પાપી બન્યો અને તેની સાથે તેને દસ બાળકો થયા. તેનો સૌથી નાનો પુત્ર, જેનું નામ નારાયણ હતું, તે તેનો સૌથી પ્રિય પુત્ર હતો. અજામલીના મૃત્યુના સમયે તેના અંતિમ શ્વાસ પર તેણે તેના સૌથી નાના પુત્ર નારાયણને બોલાવ્યો. માત્ર નારાયણ શબ્દ ઉચ્ચારવાને લીધે ભગવાનની અપાર કૃપાથી તેને મોક્ષ મળ્યો. આથી આ એકાદશીનું નામ અજા પડ્યું. આ દિવસને અન્નદા એકાદશી પણ કહેવામાં આવે છે. હવે જાણીએ અજા એકાદશીના મહાત્મ્ય વિશે.
શ્રાવણ માસના વદ પક્ષની એકાદશીનું નામ અજા છે. એ બધા પાપોનો નાશ કરનારી ગણાય છે. ભગવાન ઋષિકેશનું પૂજન કરીને એનું વ્રત જે કરે છે એના બધા પાપો નાશ પામે છે. પૂર્વકાળમાં હરિશ્ચંદ્ર નામના પ્રખ્યાત રાજા થઈ ગયા. તેઓ સમસ્ત ભૂમંડળના સ્વામી અને સત્યવાદી હતા. એકવાર કોઈ કર્મનું ફળ પ્રાપ્ત થતાં એમને રાજ્ય છોડવું પડ્યું. રાજાએ પોતાની પત્ની તથા પુત્રને વેચી દીધા, પછી પોતાને પણ વેચ્યા. પુણ્યાત્મા હોવા છતાં પણ એમણે ચંડાળની ગુલામી કરવી પડી. તેઓ મળદાના કફન લેવાનું કામ કરતા. આમ થવા છતાં પણ નૃપશ્રેષ્ઠ હરિશ્ચંદ્ર સત્યથી વિચલિત ન થયા. આ રીતે ચંડાળની ગુલામી કરતા કરતા એમના અનેક વર્ષો વીતી ગયા. એથી રાજાને ઘણી ચિંતા થઈ. તેઓ અત્યંત દુઃખી થઈને વિચારવા લાગ્યા, શું કરું, ક્યાં જાઉં, કેવી રીતે મારો ઉદ્ધાર થશે? આ રીતે ચિંતા કરતા કરતા તેઓ શોકના સમુદ્રમાં ડૂબી ગયા. રાજાને શોકાતુર જાણીને કોઈ મુનિ એમની પાસે આવ્યા. તેઓ મહર્ષિ ગૌતમ હતા. શ્રેષ્ઠ બ્રાહ્મણોને પોતાની પાસે આવેલા જોઈને નૃપશ્રેષ્ઠે એમના ચરણોમાં પ્રણામ કર્યા અને બંને હાથ જોડીને ગૌતમની સામે ઊભા રહીને પોતાની દુઃખમય કથા કહી સંભળાવી. રાજાની વાત સાંભળીને ગૌતમે કહ્યું, રાજન, શ્રાવણ માસમાં કૃષ્ણ પક્ષમાં અત્યંત કલ્યાણકારી અજા નામની એકાદશી આવી રહી છે. એ પુણ્ય પ્રદાન કરનારી છે. એનું વ્રત કરો, એનાથી પાપનો અંત થશે. તમારા સદભાગ્યે આજથી સાતમા દિવસે જ એકાદશી છે. એ દિવસે ઉપવાસ કરીને રાત્રે જાગરણ કરજો. આમ કહીને મહર્ષિ ગૌતમ અલોપ થઈ ગયા. મુનિની વાત સાંભળીને રાજાએ ઉત્તમ વ્રતનું અનુષ્ઠાન કર્યું. આ વ્રતના પ્રભાવથી રાજા બધા દુઃખથી મુક્ત થઈ ગયા. એમને પત્ની તથા પુત્ર પુનઃ પ્રાપ્ત થયા. આકાશમાં નગારા વાગી ઉઠ્યા. દેવલોકમાંથી ફૂલોની વર્ષા થવા લાગી. એકાદશીના પ્રભાવથી રાજાને ફરીથી રાજ્ય પ્રાપ્ત થયું અને અંતે તેઓ પુરજન અને પરિજન સાથે સ્વર્ગલોકને પામ્યા. રાજન, એ મનુષ્ય અજા એકાદશી વ્રત કરે છે જે બધા પાપોથી મુક્ત થઈને સ્વર્ગલોકમાં જાય છે. આને વાંચવા અને સાંભળવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, પુરાણોમાં જણાવ્યું છે કે જે વ્યક્તિ શ્રદ્ધાપૂર્વક અજા એકાદશીનું વ્રત કરે છે તેના પૂર્વજન્મના પાપ દૂર થાય છે અને આ જન્મમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. જય શ્રી કૃષ્ણ.